Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું શહાના શેઠવાલા. વડોદરા શહેરના બાવામાનપુરા ખાતે આવેલ સ્લમ ક્વાર્ટર્સ પાસેના બિસ્માર હાલતના રસ્તાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલ વરસાદી ઋતુ ચાલી રહી છે ત્યારે ગુજરાત રાજ્ય સહિત વડોદરા શહેરના પણ ઘરે ઘરે બીમારીના ખાટલાઓ મંડાયા છે. સરકારી તેમજ ખાનગી દવાખાનાઓમાં મોટાભાગના લોકો ઝાડા, ઉલટી, કોલેરા, મલેરિયા, ડેન્ગ્યુ સહિત અનેક બીમારીઓની સારવાર લઈ રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારના વોર્ડ 15માં સમાવિષ્ટ બાવામાનપુરા સ્લમ ક્વાર્ટર્સ પાસે 6 માસ પહેલાં મુખ્ય ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી. ત્યારબાદ ડામરનો રોડ નહીં બનાવવામાં આવતા આ વિસ્તાર કાદવ કીચડનો ઉભરો થયો છે, જેના કારણે આ વિસ્તારમાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગો વધવાની શક્યતાઓ જણાઈ આવે છે. આ વિસ્તારના નાગરિકોનું કહેવું છે કે અમારા દ્વારા તંત્રને અનેક રજૂઆતો કરવા છતાં કોઈ જ નિરાકરણ આવ્યું નથી. હાલ શહેરમાં ચાંદીપુરા વાયરસના દર્દીઓ અંગે પણ આરોગ્ય તંત્રને કલેક્ટર દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે આ વિસ્તારની સમસ્યાઓનું વહેલી તકે નિરાકરણ આવે તેવી લોક માંગણી છે. રિપોર્ટ સરફરાઝ મંસૂરી.
विस्तार और क्या समस्या है आपकी?
हमारा यहाँ बड़ौदा शहर का बावामानपुरा हैगा और एकता भवन के सामने वाला स्लम क्वार्टर। हमारे यहाँ 6 महीने से इतनी गंदगी हैगी कि उसकी कोई हद नहीं है, न कोई सुनता नहीं है हमारी फरियाद। हम लोगों ने कितनी अर्जी दी, सब दिया, फिर भी हमारे वहाँ कोई अमल नहीं हुआ। तुम आके हमारे मोहल्ले में देख सकते हैं, हमारे आंगने में इतनी लील जमी हुई है और जिनी जिनी मच्छरियाँ हैं, फिर भी उसका कोई निकाल नहीं होता। तो उसका क्या करने का? आगे जाके बड़ी बीमारी होएगी, उसका कौन जिम्मेदार हैगा? तो उसका कोई निकाल करो ना, हमारा यहाँ न्याय करो हमारे लिए कि आगे क्या करना है।
आपने कंप्लेन किया?
हाँ, करी है हमने कंप्लेन, 6 महीने से कंप्लेन करी है, कोई नहीं आया।
क्या नाम है आपका?
मैं ज्योतिबेन परागनयन गोड़िया।